નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. કલ્યાણ કેળવણી ટ્રસ્ટ કડાણા એસઆર વિદ્યાલય ઉખરેલી ખાતે ક્લાર્ક તરીકે નોકરી કરતા રાજેન્દ્રસિંહ કનકસિંહ પરમારનો વય નિવૃત્તિ કાર્યક્રમ યોજાયો. કડાણા ખાતેના નિવાસસ્થાને આયોજિત આ કાર્યક્રમ પ્રસંગે ડીઈઓ ઓફિસ લુણાવાડા ઓએસ જીગરભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ બાબુભાઈ પટેલ, માજી બોર્ડ સદસ્ય આરડી પટેલ, મહેન્દ્રભાઈ પટેલ તેમજ જિલ્લા વહીવટી સંઘના પ્રમુખ ડીએન રાઠોડ, મહામંત્રી રજનીભાઈ અને આચાર્ય સંઘના મહામંત્રી બીકે સોલંકી સહિત પરિવારજનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રાજેન્દ્રસિંહ પરમાર કે જેઓ પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ પોતાના વતનની શાળા કડાણાથી મેળવ્યું હતું, તેઓ કલ્યાણ કેળવણી ટ્રસ્ટ કડાણા સંચાલિત એસઆર વિદ્યાલય ઉખરેલી હાઈસ્કૂલ ખાતે તારીખ 27/10/1986ના રોજ જુનિયર ક્લાર્ક તરીકે જોડાયા હતા, જે બાદ 4/3/1991થી સિનિયર ક્લાર્ક તરીકે બઢતી મેળવી શાળાના બિનશૈક્ષણિક ક્ષેત્રમાં દીર્ઘકાલીન વહીવટી સેવાઓને લાંબી મંજિલની સફરનું સદભાગ્ય પ્રાપ્ત કરી વય નિવૃત્તિ લીધી હતી. ત્યારે શાળા મંડળ અને શાળા પરિવારે જીવન પ્રવૃત્તિમય, શાંતિમય, આનંદમય, દીર્ઘાયુ, તંદુરસ્ત, નિરોગી, સ્વસ્થ અને સુખ સમૃદ્ધિથી હર્યુભર્યું રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.